ધોળકા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા 76માં સંવિધાન ગૌરવ દિવસના ઉજવણીના ભાગરૂપે તારીખ 26/11/2025ના રોજ કલીકુંડ પાર્શ્વનાથ સર્કલથી મફલીપુર બારગામવાડી સુધી રેલીનું આયોજન પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તથા અમદાવાદ જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ દાવડાની ઉપસ્થિતિમાં યોજાઈ. બંધારણના ઘડવૈયા, ભારત રત્ન, સિમ્બોલ ઓફ નોલેજ, જેઓને વિશ્વના 193 દેશોમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા તરીકે અને અખંડ ભારતની લોકશાહીના પ્રણેતા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકરજીના હસ્તે લિખિત સંવિધાન આજની તારીખે એટલે કે 26/11/1959માં સંવિધાન સભામાં ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુને સોંપવામાં આવેલ ભારતનું બંધારણ ભારત દેશનો સર્વોચ્ચ કાયદો છે. ભારત ગણરાજ્યમાં ભારતના બંધારણ મુજબ શાસન વ્યવસ્થા ચાલે છે. 26 જાન્યુઆરીના દિવસે ભારતમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. બંધારણમાં 22 ભાગો, 395 અનુચ્છેદ અને 8 અનુસૂચિઓ હતી. ભારતનું બંધારણ સૌથી લાંબુ લેખિત બંધારણ છે, તેથી ધોળકા શહેરમાં તે નિમિત્તે ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સમરસતાના પ્રણેતા પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધોળકાના લોકપ્રિય ધારાસભ્ય કિરીટસિંહ ડાભી ઉપસ્થિત રહેલ અને તેઓએ સભાને સંબોધન પણ કરેલ. આ રેલીમાં ધોળકા તાલુકાની દેશપ્રેમી જનતા, જિલ્લા હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો, કારોબારી સભ્ય, મંડળ મોરચાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, બૂથ પ્રમુખ, સક્રિય સદસ્ય અને તાલુકા ભાજપના સૌ કાર્યકર્તાઓમાં ગ્રામ પંચાયતના તમામ સરપંચ, શ્રી તાલુકાના તમામ સમાજના આગેવાનો, શ્રેષ્ઠીશ્રીઓ આ રેલીમાં જોડાયા. રેલીમાં આવેલ દરેક મહાનુભાવો તેમજ દેશપ્રેમી જનતાનો જાહેર સભાના અંતમાં ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ આભાર માની ડોક્ટર BR આંબેડકરના સંવિધાનની વિસ્તૃત માહિતી પ્રદાન કરી. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, DT news live 24, Dholka.
બાબા સાહેબનો અને દરેક સમાજને સાથે રાખી અને એમણે નેતૃત્વ કર્યું અને બાબા સાહેબના વિચારો આપણા બધા વચ્ચે કાયમ એ યાદ રહે એ પ્રમાણે એમણે 45 વર્ષ સુધી સામાજિક સમરસતાના પ્રણેતા. મારા ખ્યાલથી ગુજરાતમાં તો નહીં પણ આખા દેશમાં આદરણીય બાપુની સામાજિક સમરસતાનું બુક વાંચ્યા પછી લોકોએ નોંધ લીધી છે કે જો આવો કોઈ સળંગ હોય, સળંગ 45 વર્ષ સુધી, તો એ બાપુ સિવાય કોઈ નહીં આખા દેશ. જો આદરણીય બાપુ અમદાવાદ જિલ્લા
સંવિધાન ગૌરવ દિવસના આજના આ જિલ્લાના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશના આગેવાન અને સમરસતાના હામી પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય બાપુ, આપણા લોકપ્રિય અને સતત લોકો વચ્ચે દોડતા ધારાસભ્ય શ્રી કિરીટસિંહભાઈ ડાભી, આપણા અને ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી, જિલ્લાના મોરચાના અધ્યક્ષ ભાઈ ધીરજભાઈ રાઠોડ, નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ, સૌ મંચસ્થ આગેવાનો અને સૌ આજના કાર્યક્રમમાં પધારેલા બંધુ ભગિની મિત્રો, આપણા વિવિધ મહાન પુરુષોના જીવનમાંથી કોઈને કોઈ પ્રસંગ આવે અને એના જીવનમાંથી આપણે અત્યારે યાદ કરવામાં તો હોઈએ છીએ, પરંતુ આ યાદ કરવાના દિવસે એમના જીવનમાંથી આપણે કંઈક જો વિચાર કરીશું, જીવન જીવીશું, તો એ સાચા અર્થમાં એમને શ્રદ્ધાંજલિ આપી કહેવાશે. બાબા સાહેબ આંબેડકરે બંધારણ પણ બનાવ્યું. આપણા 562 રજવાડામાં અંદર અંદર આપણે જયારે ઝઘડતા હતા, સરદાર વલ્લભભાઈ સાહેબે એ કર્યું, પણ દુનિયામાં એ સમય
ભાઈ શૈલેષભાઈ, કિરીટસિંહભાઈ, કાળુભાઈ, ધીરજભાઈ, અશોકભાઈ, મંચના સૌ સાથીદારો, આગેવાનો, ભાઈ કાંતિભાઈ, આપ સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, એનસીસીની દીકરીઓ અને પ્રેસના મિત્રો. મિત્રો, આ 25નું વર્ષ એક સંયોગનું વર્ષ છે. વંદે માતરમના 150, સરદાર સાહેબ જન્મ જયંતિ 150 અને હમણાં કિરીટસિંહે વાત કરી એમ બિરસા મુંડા. સંવિધાનમાં તો બધાને સરખા રાખવા, સમાન હક, સન્માન એવું લખ્યું છે. પણ કોંગ્રેસે આઝાદી પછી જ્યાં સુધી સત્તામાં રહ્યા ત્યાં સુધી એમના કુટુંબના લોકોએ જ આઝાદી અપાવી છે એવું જ પ્રસ્થાપિત કરવામાં કંઈ બાકી રાખ્યું નથી. એનો આ દાખલો છે. આમાંથી ઘણા લોકોને ખબર નહીં હોય કે બિરસા મુંડા કોણ છે. જેટલું મહત્વ આપણા બધા જ નેતાઓનું છે, એટલું જ મહત્વ.